તમારા બધાનું સ્વાગત છે. તો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ, મજા આવશે લાઈવમાં વાત કરવાની, કારણ કે આજ આવ્યા છે બગીચામાં. તો આમાં નવ્યાબેન ને બધા બગીચામાં રમે છે.
ફૂલ મીડિયામાં આવતા આવતા
અહીંયા જો અસ્મિતાની અહીંયા બેઠા છે, જો એ બધા સર્કલમાં આવેલા છે. પૂજા છે, માસી છે, અને અમારા નવ્યાબેન જો અહીંયા. નવ્યા અસ્મિતાની અહીંયા બેઠા છે. ફોન ઘુમાડે. હાલો મિત્રો, તો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. અય અય નવ્યા કાં ગઈ? જય માતાજી મિત્રો, આવી જાઓ જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ. અને જે ચેનલ ઉપર પહેલી વાર હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઈક કરી નાખજો. જો અમારે નવ્યા બેન રમે છે બગીચામાં, તો આજે અમે આવ્યા છીએ બગીચામાં. જો અમારા નવ્યા બેન રમે છે. અને ભાવનગર વાળા હોય તો આ કયું સર્કલ છે જરી કોમેન્ટમાં કહેજો, જો તમે આ સર્કલમાં આવ્યા હોય તો. જલ્દી જલ્દી કોમેન્ટ કરો મિત્રો.
मैंने कर दी।
જલ્દી જલ્દી મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. એક એક કોમેન્ટ તો કરો, તો કોમેન્ટ કરો તો મજા આવે આપણને વાત કરવાની. નવ્યા બ્લોગ હાય. મઢુલી કેટરસ હું હું છે ભાણભા, એકદમ મજામાં હો મામા. રાઠોડ સંધુ હાય. મઢુલી કેટરસ મોજમાં મોજમાં હો ભાઈ. આવે ક્યારેક ભાવનગર બાજુ આંટો મારવા. મકવાણા હાય હાય. આ ઇંગ્લિશ બહુ ન ફાવતું. Makwana hi. Akhilesh circle, okay Akhilesh circle છે. મઢુલી કેટરસ અખિલેશ સર્કલ. હા ભાઈ, અખિલેશ સર્કલમાં બેઠા છે સંધુ રાઠોડ. આ તો અમારી બેસવાની જગ્યા છે. હા ભાઈ, તમે બેસતા હશો અહીંયા. તો કેમ હાલે છે બધાને મોજમાં? હાય મોગલ, હાય મોગલ, હાય ભાઈ, આવો આવો પધારો. જય માં મોગલ, જય માં મોગલ. કેમ છો ભાઈ બધા મજામાં? મજામાં જશો? કેવા તડકા પડે એ કોમેન્ટ કરજો, કેવી ગરમી થાય. મઢુલી કેટરસ અમે હારે બેઠા. કઈ જગ્યાએ હારે બેઠા? અખિલેશ સર્કલમાં?
મઢીએ, મઢુલી કેટરસ મઢીએ. આ ભાવનગરમાં જ છો તમે કે પછી ન્યા પાવઠીની મઢીએ? રાઠોડ સંધુ રામાપીરના મંદિરે. ઠેક મંદિરે બેઠા પાવઠી. હું તો કહું અખિલેશ સર્કલ હશે ભાવનગરમાં.
આપણને કોઈ ન દેખાતું.
હા ઓકે ભાઈ, જય માતાજી ભાઈ, જય માતાજી. વિક્રમ લકુ લખન, ઇંગ્લિશ વાંચતા ઓછું ફાવે ભાઈ, એટલે ચલાવી લેજો બીજું. મારું ગામ પાવઠી છે ભાઈ, પણ હાલ ભાવનગર રહું છું. તમે ક્યાં ગામથી છો ભાઈ? મારો વિડીયો ક્યાં ક્યાં સુધી પોગે જરીક કોમેન્ટ કરજો. ક્યાં ક્યાં ગામ ક્યાં ક્યાં ગામ સુધી પોગે. લાઈક ઓછી છે ભાઈ, લાઈક કરી નાખજો. મધુલી કેટરસ નવું મિક્સર લાવ્યા છીએ, સંદુને ટપકો નથી પડતો તો આવી જાય.
ઈ વિડીયો ઉતારે ઓલામ જોડાય.
હા ભાઈ, ક્યારે આવશું ત્યારે હાલો ને આંટો મારી જઈશું. હમણાં તો ટાઈમ નહીં રહે, પણ એક દી આવી જાય. એમ તો લીધું ત્યારે એકવાર હું આવી ગયો હતો.
આઈફોન નથી.
ભાવનગરમાં શું હીરા ઘસો છો? ના ભાઈ, હું રેડીમેડ કરું છું. તમારું ગામ? મારું ગીર સોમનાથ. ઠેક ભાઈ, ગીર સોમનાથ. આવો ક્યારેક ભાવનગર બાજુ ફરવા.
તો મિત્રો, હજી જેણે લાઈક ન કરી હોય લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને શેની ચેનલ ઉપર જઈને વિઝિટ કરજો. અમે બ્લોગ પણ બનાવીએ છીએ, મસ્ત મસ્ત બ્લોગ બનાવીએ છીએ, જરીક જોઈજો ચેનલમાં જઈને. અને આજ તો જો નવરા પીડા થાય એટલે સર્કલમાં આવી ગયા છીએ બેસવા, કારણ કે દિવસે આજ બહુ ગરમી થતી હતી એટલે આજ ઘડીક સર્કલમાં બેસી તો ઠંડો પવન આવે. અને તમારા ગામમાં કેવી ગરમી પડે છે, કેવો તડકો પડે છે એ જરીક કોમેન્ટમાં કહેજો.
ફોન નાનું કરજો.
તારા ફોનમાં આવશે. પધારો પધારો મિત્રો, પધારો. પરવીનભાઈ જય માતાજી. વિજયભાઈ જય માતાજી. પ્રવીણભાઈ પધારો પધારો. શું હાલે છે મામા? મધુલી કેટરસ એકતાલીસ એકતાલીસ ડિગ્રી તાપમાન છે પાવઠીમાં, એવું છે એમને. અમારે અહીંયા બહુ ગરમી થાય છે, બહુ તડકો પડે છે.
મોબાઈલ ઉપર આવશે.
પરવીન મામા ગરમી હાલે વિજયભાઈ? હા હો, બહુ ગરમી પડે છે એટલે જ ઘડીક વાહરવા નીકળ્યા છે, ઘડીક સર્કલમાં જાય તો કાંઈક ઠંડો પવન આવે તો એ આખો દી તો બહુ ગરમી થતી હોય. જો અમારે નવિયા બેન હિંચકા ખાય છે, હલો તમને બતાવું.
ફૂલ કરમાય ન જાય, ફૂલ તો નહીં કરમાય. જો અમારા નવ્યા બેન છે હિસકા ખાય છે અહીંયા, ઈ ને એની મમ્મી બે જો હિસકા ખવડાવે. હિસકા ખાશે તું? હે, અહીંયા જો કેટલા બધા છોકરા ખાય છે હિસકા ને એવું. હાય કેતો બધાને, હાય કહી દે નવ્યા.
પકડવાનું તો પછી પડે. હાય કયો છે તો પછી પડે.
તોય કે જોઈએ.
નવી રાખ તું, નવી રાખ, આપણે આ નથી કેવું બટા.
હાલો મિત્રો, નવ્યા બેન તો હિસકા ખાય છે એટલે વાત નહીં કરે, આપણે બેઠા બેઠા વાત કરીએ આમ તે કાંજવાળા છે. અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અને હજી ઘણા ખરા એ ચેનલને લાઈક નથી કરેલી, લાઈક કરી નાખજો. મિત્રો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક એક કોમેન્ટ કરતા રહેજો. કોમેન્ટ કરો તો વાત કરવાની મજા આવે. અને અમારા વિડીયા કેવા લાગે એ પણ કહેજો કોમેન્ટમાં, અને તમને કેવા કેવા વિડીયો ગમે તો એ પણ કહેજો, એટલે એ પ્રમાણે અમે વિડીયા બનાવીએ.
કોમેડી વિડીયા મઢુલી કેટરસ કોમેડી વીડિયો બનાવવાના તો એવા બનાવીએ. હાલો, તમે કયો એવા, તમે સપોર્ટ કરતા હોય તો અમે તમે કયો એવા વીડિયો બનાવીએ. બધા મિત્રો સપોર્ટ કરજો, સપોર્ટની જરૂર છે તમારા બધાને. કોમેડી શોર્ટ વીડિયો ગમે કે ફૂલ વીડિયો ગમે એ પ્રમાણે પાછા કોમેન્ટ કરજો. હાલો મિત્રો, તો આપણે લાઈવ પૂરું કરીએ અને ફરી મળીશું હવે બીજા લાઈવમાં. ત્યાં સુધી બાય બાય.